નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા તાલુકામાં મહિલા હેલ્પલાઇન દ્વારા પતિ પત્ની વચ્ચે સુખદ સમાધાન કરાવી કાયદાનું ભાન કરાવ્યું. વ્યારા તાલુકાના એક ગામની પરિણીત મહિલાનો પતિ અન્ય સ્ત્રી સાથે સંબંધ ધરાવતો હોય, જેને લઈ તેમના 4 વર્ષના લગ્ન જીવનમાં ઝઘડો થતાં મહિલાએ 181ની ટીમ પાસે મદદ માંગી હતી, જેમાં મહિલાના પતિને કાયદાકીય સમજ આપી મહિલાને મદદ પહોંચાડી હતી, જેની વિગત 5:15 કલાકે મળી હતી. બોરદા ગામે નશો કરી મહિલા સાથે ઝઘડો કરતા વ્યક્તિ સામે પોલીસે ગુનો દાખલ કર્યો. નિઝર તાલુકાના બોરદા ગામે વ્યક્તિ જાહેરમાં નશો કરી મહિલા સાથે ઝઘડો કરતો હતો, જે બાબતની માહિતી પોલીસને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જે પ્રકરણમાં પોલીસે આરોપી બાબુ વડવીને ઝડપી લઈ તેની સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી, જે માહિતી 5 કલાકની આસપાસ મળી હતી. વ્યારા તાલુકાના પાનવાડી ખાતે કેવીકે અધિકારીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી ખાતે જિલ્લા કેવીકે અધિકારી તેમજ અન્ય અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાપી જિલ્લાના અલગ અલગ વિસ્તારના 80 જેટલા ખેડૂતો હાજર રહ્યા હતા. તેઓને પ્રાકૃતિક ખેતી સહિત અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી 4 કલાકની આસપાસ આપવામાં આવી હતી. બેડકી નાકા ચેકપોસ્ટ નજીકથી પોલીસે એસટી બસમાંથી ખેપિયાને ઝડપી લીધો. ઉચ્છલ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે બેડકી નાકા ચેકપોસ્ટ નજીકથી એક મહારાષ્ટ્ર રાજ્યની એસટી બસમાંથી એક ખેપિયો બટુક અગ્રવાલને ઝડપી લીધો છે, જે આરોપી પાસેથી પોલીસે 36 નંગ વિદેશી દારૂ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી સાંજે 4 વાગે પ્રાપ્ત થઈ હતી. કુકરમુંડા મામલતદારને આદિવાસી યુવા સંગઠન દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના મામલતદારને આદિવાસી યુવા સંગઠનના આગેવાનોએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં કુકરમુંડા સીએચસી કેન્દ્ર પર વિવિધ આરોગ્યલક્ષી સાધનોની પૂરતી સુવિધા કરવા અને સાધનોની મરામત કરવા તેમજ ખિલખિલાટ વાન શરૂ કરવામાં રજૂઆત કરાઈ હતી, જેમાં આગેવાનો હાજર રહ્યા હતા, જે માહિતી 1 કલાકની આસપાસ મળી હતી. વ્યારા તાલુકાના બેડકુવા નજીક શાળાના શિક્ષકે આણંદ ખાતે 3 મેડલ મેળવતા શુભેચ્છાઓ અપાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બેડકુવા નજીક આવેલ શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હરિલાલ પટેલે આણંદ ખાતે યોજાયેલ સ્પર્ધામાં 3 જેટલા મેડલ મેળવતા શાળા તેમજ ગામના લોકો દ્વારા શુભેચ્છાઓ આપી અભિનંદન આપવામાં આવ્યા હતા, જે વિગત 4 કલાકની આસપાસ મળી હતી. તાપી સેવા સદન ખાતે કલેક્ટરના હસ્તે આરસેટી તાપીનો વાર્ષિક પ્રગતિ અહેવાલનું વિમોચન કરાયું. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટરના હસ્તે વાર્ષિક અહેવાલનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં આરસેટી તાપીનો વાર્ષિક પ્રગતિ અહેવાલ 2024નું વિમોચન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન જિલ્લાના અલગ અલગ વિભાગના અધિકારી તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા, જે માહિતી 4 કલાકની આસપાસ મળી હતી.
તાપી આરોગ્ય કચેરી ખાતે લેપ્રેસી કેસ ડિટેક્શન કેમ્પેઇનની શરૂઆત કરવામાં આવતા માહિતી અપાઈ. તાપી જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવાના જણાવ્યા મુજબ, તાપી જિલ્લામાં લેપ્રેસી અંતર્ગત આશા વર્કરો સહિતની અલગ અલગ કુલ 800 ટીમ દ્વારા ઘરના 2 વર્ષથી વધુ ઉંમરના તમામ વ્યક્તિઓની તપાસ કરવામાં આવશે, જેમાં ડોર ટુ ડોર ઝુંબેશ ચલાવીને રક્તપિત્તના દર્દીઓની ઓળખ કરાશે, જે માહિતી 5 કલાકની આસપાસ આપવામાં આવી હતી. ઉચ્છલ ખાતે નાયબ બાગાયતી નિયામકની હાજરીમાં ખેડૂત શિબિર યોજાઈ. ઉચ્છલ ખાતે નાયબ બાગાયતી નિયામકની હાજરીમાં એક ખેડૂત શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં ફળપાક પરિસંવાદ સાથે આવનાર સમયમાં ખેડૂતો ફળપાક પકાવતા થાય સહિત વિવિધ યોજનાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ જોડાયા હતા, જેની વિગત સાંજે 4 વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના વૃંદાવાડી વિસ્તારમાં લોન્ડ્રીની દુકાનમાંથી મોબાઈલ ફોનની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. વ્યારા શહેરના વૃંદાવાડી ખાતે આવેલ ગણેશ લોન્ડ્રી નામની દુકાન ચલાવતા ફરિયાદી હિરેન બુંદેલાએ પોતાનો મોબાઈલ ફોન ચાર્જિંગમાં મૂક્યો હતો, ત્યારે કોઈક અજાણ્યા ચોરી સામે 10,000ના કિંમતની મોબાઈલ ફોનની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી, જે માહિતી 4:30 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.